એક મંદિર નજીક જોવા મળ્યો મૃતદેહ. ખૂનથી લથપથ વ્યક્તિની હત્યા કરનારા ગાયબ હતા, જેઓને શોધવા પોલીસે એડી ચોટીનું જોર લગાવ્યું. કે એવા વ્યક્તિઓ હાથ લાગ્યા જેનાથી ખુલ્યું મર્ડર મિસ્ટ્રીનું રહસ્ય.
તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસ, સ્થળ સોસક ગામની સીમ, આશાપુરા માતાનું મંદિર. પોલીસને જાણકારી મળી કે આશાપુરા માતાના મંદિર સામે મૃતદેહ પડ્યો છે. આ વાતને લઈ પોલીસનો કાફલો સ્થળ પર દોડતો આવ્યો હતો તો ખૂનથી લથપથ વ્યક્તિ જોવા મળ્યો. લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી પોલીસે હત્યારાઓને શોધવા કવાયત તેજ કરી. સિત્તેરથી વધુ સીસીટીવી ફૂટેજની ચકાસણી કરાઈ. હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ હાથ ધરાયું કે પોલીસને એક મહત્વની કડી હાથ લાગી અને એક રિક્ષા જોવા મળી. G J zero five C T nine three five eight નંબરની રિક્ષાની શોધ ચલાવાઈ, જે રિક્ષા ધનાજી ખરાતની હોવાનું જાણવા મળ્યું. પોલીસે ધનાજી રામચંદ્ર મથ્થુ ખરાત નામના વ્યક્તિને પકડીને પૂછપરછ કરી તો આખો બ્લાઇન્ડ કેસ ગણતરીના કલાકોમાં જ ઉકેલાઈ ગયો. પુત્રએ પિતાના મર્ડરનું પ્લાનિંગ કર્યું, ભાણેજ ધનાજી ખરાતે કરી મદદ. પોલીસ તપાસ મુજબ મૃતક સંતોષ રામા કોકરે નામનો વ્યક્તિ, જે મૂળ મહારાષ્ટ્રના કવિલ વહાલ હુમરી ધનકરવાડીનો રહેવાસી હતો, જે તેની પત્ની અને બાળક સાથે રહેતો હતો. પરંતુ પતિ પત્ની વચ્ચે ચાલતા અવારનવાર ઝઘડાએ જીવન દુષ્કર કરી નાખ્યું હતું. પતિ સંતોષ પોતાની પત્નીને અનેકવાર માર મારતો હોવાથી પુત્રએ પિતાથી દૂર માતાને સુરતમાં લાવી રહેવા લાગ્યો હતો. જો કે આ દરમિયાન મૃતક પોતાના વતનથી પુત્રને ફોન પર ધમકીઓ આપતો હતો, જેને પગલે પુત્ર અને ભાણેજ એવા ધનાજીએ સંતોષ વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી, જેને પગલે નિવેદન આપવા સંતોષ ત્યાં આવતો હતો. તે સમયને યોગ્ય માની ભાણેજ અને સંતોષના સગીર વયના પુત્રએ બનાવ્યો પ્લાન.
તેઓ જ્યારે મહારાષ્ટ્ર ખાતે રહેતા હતા ત્યારે તેમની પત્ની સાથે ગળકંકાસમાં મારપીટ કરતા હતા અને આ મારપીટના કારણે તેમની પત્નીને તેમનો પુત્ર સુરત ખાતે લઈ આવેલ, જે બાબતે પિતા પુત્ર વચ્ચે ફોન પર ગાળાગાળી અને ધાકધમકીની વાત ચાલુ હતી. આથી ધાકધમકીથી ગભરાઈને તેમના પુત્રએ ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે તેમના પિતા વિરુદ્ધમાં, સંતોષભાઈ વિરુદ્ધમાં એક અરજી આપેલ.
જે રસ્તેથી સંતોષ આવવાનો હતો તે જ સ્થળે રિક્ષાઓ લઈને પુત્ર અને ભાણેજ બંને નીકળ્યા, એ પણ હથિયાર સાથે, અને ઓલપાડના ઓરમા ગામ તરફના રસ્તા પર સંતોષની રિક્ષાને અટકાવી. ત્યાં જ સંતોષ પર પુત્ર તથા ભાણેજ ધનાજીએ ચાકુના ઘા ઝીકી દીધા અને આશાપુરા માતાના મંદિર સામે જ સંતોષ લોહીથી લથપથ થઈ જમીન પર ફસડાઈ પડ્યો.
તેઓને આ અવાવરું જગ્યા મળતા ત્યાં ઝઘડો શરૂ કરી આ સંતોષ રામા કોકરેને નીચે ઉતારી આરોપી ધનાજી, જે પણ મરણ જનારના મામા થાય છે, તેમણે હાથ પર એક મોટો જોરથી ફટકો મારેલ અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર ગળા પર ચાકુના ઘા મારી દીધેલ અને આ સંતોષ રામા કોકરે રોડની બાજુમાં આશાપુરા મંદિરની સામે ત્યાં રોડ પર પડી ગયેલ અને ત્યાં મૃત્યુ થયેલ.
ભાણેજ તથા મૃતક સંતોષના સગીર પુત્રએ કરેલા પ્લાનિંગમાં તેઓ સફળ થઈ ગયા. એક પુત્રએ પોતાના જ પિતાને મોતને ઘાટ ઉતારી દીધો અને પોતાની માતાને વિધવા કરી દીધી. જો કે પોલીસે સીસીટીવી ચેક કરતા ધનાજી એક કિશોર શંકાના દાયરામાં આવ્યા હતા અને તેઓને પકડીને પૂછપરછ કરતા જ મૃતક સંતોષની હત્યાનો બ્લાઇન્ડ કેસ ઉકેલાઈ ગયો હતો. આરોપીઓની પૂછપરછમાં પોલીસને તેઓના કારસ્તાન પણ જાણવા મળ્યા.
વેડ રોડ સુરત ખાતે ગુનો બન્યાના એક દિવસ પહેલા જ એક રાહદારી પાસેથી એ લોકોને ધમકાવી અને એક હજાર રૂપિયા લૂંટી લીધેલા. ત્યારબાદ એક અન્ય બીજા વ્યક્તિ પાસેથી ધાક ધમકી આપી અને રૂપિયા પાંચસો બળજબરીપૂર્વક કાઢી લીધેલા હતા અને અન્ય એક જગ્યાએથી એક બેટરીની ચોરી કરેલ હતી.
ફક્ત ઘરકંકાસ, પિતા પોતાની પત્ની સાથે મારઝૂડ કરતો હોય તે એક પુત્ર જોઈ નહોતો શકતો. તેથી પિતા અને પુત્ર વચ્ચે વધતી જતી વૈમનસ્યતા અને ખટરાગના કારણે સગીર પુત્ર પોતાના પિતા સંતોષનો દુશ્મન બની ગયો અને પિતાને જ મોતને ઘાટ ઉતારી દીધા, પોતાના હાથ ખૂનથી લાલ કરી દીધા. બારડોલીથી Ketan Patel, news eighteen Gujarati.